ઉજ્જૈનના શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મંદિરમાં મહાશિવરાત્રિના પાવન પ્રસંગે વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું. આ દિવસે ભગવાન શિવના ભક્તો મોટી સંખ્યામાં મંદિર પરિસરમાં એકત્રિત થાય છે અને ભગવાન મહાકાલની વિશેષ પૂજા અર્ચના કરે છે. મંદિરના દ્વાર વહેલી સવારે અઢી વાગ્યે ખોલવામાં આવ્યા હતા અને પરંપરાગત રીતે ભગવાન મહાકાલનું પૂજન શરૂ થયું હતું. મહાશિવરાત્રિના દિવસે ભગવાન મહાકાલને વિશેષ રીતે સજાવવામાં આવે છે. સુગંધિત ઇત્ર, દ્રવ્ય અને પંચામૃતથી અભિષેક કર્યા બાદ ભાંગથી ભગવાનનું વિશેષ શૃંગાર કરવામાં આવે છે. આ પ્રસંગે મંદિરને વિશેષ રીતે સજાવવામાં આવ્યું છે અને ભક્તો ભગવાન મહાકાલની એક ઝલક મેળવવા માટે આતુર છે. મહાકાલેશ્વર મંદિરના પૂજારીના જણાવ્યા અનુસાર, મહાશિવરાત્રિના દિવસે સવારે ચાર વાગ્યા વાગ્યે તાજી ભસ્મથી ભગવાન મહાકાલને સ્નાન કરાવવામાં આવ્યું અને ભસ્મ આરતી કરવામાં આવી. ઢોલ, નગારા અને શંખનાદની ગુંજ સાથે મંદિર પરિસર ભક્તિમય વાતાવરણથી ઓતપ્રોત થઈ ગયું હતું. ભસ્મ આરતી બાદ ભગવાનનું વિશેષ શૃંગાર કરવામાં આવ્યું, જેમાં ચંદનનો લેપ અને સુગંધિત દ્રવ્યોનો ઉપયોગ કરવામાં આવ્યો. મહાશિવરાત્રિના પાવન દિવસે મહાકાલેશ્વર મંદિરના દ્વાર ચુમ્માલીસ કલાક માટે સતત ખુલ્લા રહેશે, જેથી ભક્તો સરળતાથી દર્શન કરી શકે. આ અવધિ દરમિયાન આશરે દસ લાખથી વધુ ભક્તો ભગવાન મહાકાલના દર્શન માટે પહોંચવાની સંભાવના છે. મંદિર પ્રશાસને ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થાઓ કરી છે, જેથી તેઓ ભગવાન મહાકાલના આશીર્વાદ મેળવી શકે.